અમદાવાદની સાબરમતી જેલમાં છે બંધ ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈનો કથિત વિડિયો વાયરલ થયો છે. બિશ્નોઈએ બકરી ઈદ નિમિત્તે પાકિસ્તાનમાં બેઠા મિત્રને અમદાવાદ જેલમાંથી વિડિયો કોલ કર્યાનું અનુમાન છે. લોરેન્સને સાબરમતી જેલમાં વિશેષ બેરેકમાં રાખવામાં આવ્યો છે, ત્યારે તેની પાસે જેલમાં ફોન ક્યાંથી આવ્યો તે મોટો સવાલ છે. ત્યારે વિડિયો વાયરલ થયો છે તેની જાણકારી મળી રહી છે, પણ અંગે ગુજરાતી આ વિડિયોની પુષ્ટિ કરતું નથી. લોરેન્સ બિશ્નોઈ જેલમાંથી વિડિયો વાયરલ. મળતી માહિતી મુજબ કુખ્યાત ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈ અમદાવાદની સાબરમતી જેલમાં બંધ છે. અહીં જેલમાં બંધ લોરેન્સે પાકિસ્તાનમાં તેના મિત્રને વિડિયો કોલ કર્યો હોવાનું અનુમાન છે. ત્યારે લોરેન્સ પાસે મોબાઈલ ક્યાંથી આવ્યો તે સૌથી મોટો સવાલ છે. વિડિયો કોલ વાયરલ થતા હવે જેલ તંત્ર પર સવાલો ઉઠી રહ્યા છે. ગુજરાત એ લોરેન્સની ટ્રાન્સફર વોરંટથી ધરપકડ કરી હતી. ડ્રગ્સ કેસમાં લોરેન્સની ગુજરાત એટીએસે ધરપકડ કરી હતી. પાકિસ્તાની મિત્ર સાથે કરી વાત. વિડિયો તેનો મિત્ર કહી રહ્યો છે, દુબઈ જેવા દેશોમાં આજે છે જ્યારે અન્ય દેશોમાં આવતીકાલે છે. વિડિયો પરથી લાગી રહ્યું છે બકરી ઈદ આવતીકાલે છે, તેને લઈને વાત કરી રહ્યો છે. મળતી માહિતી મુજબ આ વિડિયો સોળમી જૂનનો હોવાની દાવો કરવામાં આવી રહ્યો છે. ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું. લોરેન્સના કથિત વિડિયો પર પ્રવક્તા પ્રધાન ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. ઋષિકેશ પટેલે આ અંગે જણાવ્યું હતું કે આ આજે જ સવારે આ વિડિયો ધ્યાનમાં આવ્યો છે, તે અંગે કોઈને કંઈ જાણ નથી, ત્યારે આ સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવશે. જેલમાં કેદીઓ પાસે અગાઉ પણ પકડાયા ફોન. ત્યારે લોરેન્સ પાસે ફોન ક્યાંથી આવ્યો તેમજ તેને જેલમાં ફોન કોણે આપ્યો અને કોણ છે જેલમાં તેનો મદદગાર? તમને જણાવી દઈએ, લોરેન્સ બિશ્નોઈ કુખ્યાત ગેંગસ્ટર છે. સલમાનના ઘર પર ગોળીબાર કરાવવામાં આ ગેંગસ્ટરનો હાથ હોવાનું સામે આવ્યું હતું. ત્યારે ફરી એકવાર જેલમાં બેઠા બેઠા પાકિસ્તાની મિત્ર સાથે ફોન પર વાત કરતો વિડિયો વાયરલ થતા વિવાદ વકર્યો છે. ત્યારે અગાઉ પણ જેલમાં કેદીઓ પાસેથી મોબાઈલ ફોન પકડાયા છે.